દર્શક મિત્રો નમસ્કાર. વાંકાનેર મિલપ્લોટ રેલવે ફાટક પાસે પીઠડ ગાંઠિયા રથ જે આવેલું છે ત્યાં આજે બે ખૂટિયાઓ બાજતા જે પીઠળ ગાંઠિયા રથની આગળની પોતાની જે લારી જે છે, જે ગાંઠિયા બનાવે છે તે લારીને આખી ઉપાડીને પોતે ઘા કરી દીધી છે અને આખો ચેબો કરી નાખ્યો છે. તમે જોઈ શકો છો, જો આ થોડી જ વારની અંદરમાં જો આ ખૂટિયાઓ જો આખા બાજે છે અને એની જે તાકાત જો જો ખૂટિયાઓ જો આ લારીને આખી જો ચેબી નાખી છે. જો જો આ ખૂટિયાઓ આ બે બાજે છે એની અંદરમાં લારીને આખી ચેબી અને પાળી દીધી છે. તમે જોયું, આ ખૂટિયાની તાકાત છે. જો વાંકાનેરમાં ખૂટિયાઓનું હમણાં ઘણું બધું વધી ગયું છે, પણ તંત્ર કોઈ પણ જાતનું ધ્યાન આપતું નથી અને આ રીતે અકસ્માતો થતાં બચી ગયા છે. જે ગાંઠિયા બનાવવાવાળા, જે પીઠળ ગાંઠિયાવાળા ભાઈ જે છે અહીંયાથી નીકળી ગયા. જો અહીંયા આગ લાગી છે, જો આ તમે જોઈ શકો છો, તરત જ જો આ ગેસનો બાટલો બંધ કર્યો છે અને જો આગ લાગી છે, જો લારીની અંદરમાં આગ લાગી છે, તમે જોઈ શકો છો. જો હવે આ આગ લાગી છે, જો આ સમય સૂચકતા વાપરી અને ગેસનો બાટલો બંધ કરી દેવામાં આવ્યો છે અને આ રીતે ખૂટિયાઓનો ત્રાસ વાંકાનેરની અંદરમાં વધતો જાય છે. અને આજે સવારે જે પીઠળ ગાંઠિયા રથ જે છે મિલપ્લોટમાં, જે ત્યાં આજે ખૂટિયાઓએ ખૂબ જ બાજાબાજી કરી છે અને બાજાબાજી કરતાં આજે એને લારીને આજે પાળી દીધી છે અને પાળીને એનો ચેબો કરી નાખ્યો છે. જો ભાઈગો, જો ભાઈગો, જો ભાઈગો છે, જો એ આવ્યો, જો આ ખૂટી આવ્યા, જો જો ખૂટી આવ્યા છે ને જો લારીને પાડીને ચેબો કરી દીધો છે. જો આ બેન જરા તરત જ અહીંયા પહોંચ્યા છે અને જો આગ લાગી છે, જો લારીની અંદરમાં આગ લાગી છે અને સમય સૂચકતા વાપરીને તરત જ જો ગેસનો બાટલો બંધ કરી દેવામાં આવ્યો છે. આ રીતે આજે વાંકાનેરની અંદરમાં આવો બનાવ બન્યો છે, જે સીસીટીવી ફૂટેજની અંદરમાં લાઈવ તમને આ જોવા મળે છે અને ભાટી ટીવીના માધ્યમથી હું આપને બતાવું છું કે જો એ ભાઈગો છે, જો ભાઈગો, જો ભાઈગો, જો ભાઈગો, જો આવ્યા, જો ખૂટી આવ્યા, જો ખૂટી આવ્યા, ગઈ લારી, લારીને પાળી દીધી છે અને જો આગ લાગી, જો આગ લાગી છે, જો તરત જ એને જો ગેસનો બાટલો બંધ કર્યો છે અને આ સમય સૂચકતા વાપરી એને જો ગેસનો બાટલો બંધ કર્યો છે અને આ રીતે આગને ઠારવામાં આવી છે. નકર આજે જો આ ખૂટિયાઓ જે છે વાંકાનેરની અંદરમાં બે ફાર્મ બન્યા છે, માટે તંત્રએ જાગવાની જરૂર છે અને ખરેખર આ ખૂટિયાઓનો જે ત્રાસ જે છે એમાંથી મુક્તિ આપવાની ખાસ જરૂર છે. તો આ રીતે જો આવા બનાવો બને છે, જે સીસીટીવી કેમેરાના માધ્યમથી હું આપને બતાવી રહ્યો છું તે તમે જોઈ રહ્યા છો. બરાબર
આજે સવારે ખૂટિયારે મારી આ લારી ઊંધું ઊંધું વારી દીધું, તેલના સાવરા ઊંધા વારી દીધા. મને પચીસ ત્રીસ હજાર રૂપિયા નુકસાન થયું. અને ગમે ત્યારે અહીંથી ઘરે જતા હોય તો રસ્તામાં ખૂટીએ કે હાલવા નથી દેતા.
બરાબર. આ તમારું ક્યાં છે આ લોકેશન, ક્યાં તમારું?
આમ પટેલવાડી બાજુમાં મિલ પ્લોટ ફાટક પાસે.
હે, એટલે સવારે બાઈક જાય તો ખૂટરે?
આજે સવારે આ લારીનો ભૂકો બોલાવી દીધો.
હા,
મારી ત્રીસ ચાલીસ હજારની તો લારી છે.
હે
અને તમે નજરે જુઓ છો બધું આ કેટલું નુકસાન થયું છે.
હે, મિત્રો, આજે સવારે જો આ રેલવે મિલપ્લોટની ફાટક છે અને ત્યાં આજે ખૂટિયાઓ બે બાઈજા છે, જેની અંદરમાં જે પીઠડ ગાંઠિયા રથ જે છે એની લારી એને એની આખું બધું ઉડાડી દીધું છે અને આગ પણ લાગી છે, પણ સૂચકતા રાખતા કાબૂમાં લઈ લીધી છે. અને ખૂટિયાનો વાંકાનેરમાં ત્રાસ દિવસે ને દિવસે વધતો જાય છે. તમે જોઈ શકો છો, જો જો અહીંયા આખી લારીને ઉડાડી દીધી છે આખી.
હા, ઓલો બાઈક બાઈક.
તો વાંકાનેરમાં ખૂટિયાનો ત્રાસ વધતો જાય છે દિવસે ને દિવસે અને બે કાબુ ખૂટિયા થતા જાય છે. આપ જોઈ શકો છો, મિલપ્લોટની અંદરમાં ખૂટિયા અત્યારે વધી ગયા છે. વાંકાનેરમાં આમ તો બધી જગ્યાએ અત્યારે ખૂટિયાનો ત્રાસ છે, તમે જોઈ શકો છો. અને આજે પીઠડ ગાંઠિયા રથમાં આજે ખૂટિયા બાજતા આજે લારીને ઉડાડી દીધી, તેલને ઉડાડી દીધું અને આગ પણ લગાડી દીધી એને, જે આ તમે જોઈ શકો છો. જો.